ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર મિત્રો, આજના આ વિશેષ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા પર્વ વિશે જેની રાહ આખું વર્ષ દરેક ભક્ત જુએ છે, અને તે છે શારદીય નવરાત્રિ. મિત્રો, નવરાત્રિ એટલે માતા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના કરવાનો શ્રેષ્ઠ સમય. આ નવ દિવસોમાં માતા રાણીના ભક્તિભાવથી કરાયેલા પૂજન, ઉપવાસ અને જપના પરિણામે જીવનમાંથી દુઃખ, કલેશો દૂર થાય છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ વખતની નવરાત્રિ તો ખાસ છે, કારણ કે આ વર્ષે નવરાત્રિનો આરંભ સોમવારથી થઈ રહ્યો છે અને ધાર્મિક માન્યતા મુજબ સોમવારે શરૂ થતી નવરાત્રિમાં માતા રાણી હાથી ઉપર સવાર થઈને પધારે છે, જે સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક છે. તો ચાલો આજે આપણે જાણીએ આ વર્ષની નવરાત્રિ ક્યારે શરૂ થઈ રહી છે, ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત કયું રહેશે, કયા દિવસે કઈ દેવીની પૂજા કરવી જોઈએ અને અષ્ટમી અને નવમી તિથિ ક્યારે આવશે અને અંતમાં દશેરા પર્વનું વિશેષ મહત્વ શું છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ, કેમ કે આ વિડીયોમાં તમને મળશે આવનારી નવરાત્રિ વિશેની સંપૂર્ણ અને સાચી માહિતી. તો વિડીયો શરૂ કરતા પહેલાં હું રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયોને એક લાઇક કરી લેજો, કેમ કે ઘણા લોકો અમારો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા. તો તમે ચાહો છો કે નવરાત્રિમાં દુર્ગામાની કૃપા તમારા ઘર પરિવાર ઉપર બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય અંબે લખી લેજો અથવા જય મા દુર્ગા અવશ્ય લખી લેજો, જેથી મા દુર્ગાની કૃપા હંમેશા તમારા ઘર ઉપર, તમારા સંતાનો ઉપર બની રહે. તો ચાલો આજનો વિશેષ વિડીયો આરંભ કરીએ. તો નવરાત્રિ કયા દિવસથી શરૂ થઈ રહી છે? તો જુઓ, વર્ષ બે હજાર પચીસમાં શારદીય નવરાત્રિ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારથી શરૂ થઈ રહી છે અને તેની પૂર્ણાહુતિ એક ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના દિવસે મહાનવમી સાથે થશે. તેના બીજા દિવસે એટલે કે બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારે દશેરો પર્વ સાથે વિધિવત નવરાત્રિ મહોત્સવ પૂર્ણ થશે. હવે જુઓ, શારદીય નવરાત્રિ આસો માસના શુક્લ પક્ષની પ્રતિપદા પરથી શરૂ થાય છે અને નવમીના દિવસે પૂર્ણ થાય છે. અને આ વખતે આસો માસની પ્રતિપદા તિથિ શરૂ થઈ રહી છે એકવીસ સપ્ટેમ્બર મધ્યરાત્રે એક વાગ્યે ત્રેવીસ મિનિટે અને આ તિથિ પૂર્ણ થશે બાવીસ સપ્ટેમ્બર મધ્યરાત્રે બે વાગ્યે પંચાવન મિનિટે. તેથી ઉદયા તિથિ મુજબ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી જ નવરાત્રિ પર્વની શરૂઆત થઈ જશે અને આ એક ઓક્ટોબર સુધી ચાલશે. તેના પછી દશેરો પર્વ બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારે માનવામાં આવશે. નવરાત્રિના પહેલા દિવસે જ દરેક પ્રકારની પૂજા, આરાધના અને મંત્ર જપ સાથે વૈદિક અનુષ્ઠાનોનું પાલન કરીને ઘટ સ્થાપના અથવા કળશ સ્થાપના કરવામાં આવે છે. ઘટ સ્થાપનાનું અનુષ્ઠાન નવરાત્રિના પ્રથમ દિવસે યોગ્ય સમયે જ કરવામાં આવે છે. તો ચાલો હવે આપણે જોઈએ કે ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત કયું છે.
તો નવરાત્રિના પહેલા દિવસે પંચાંગ મુજબ ઘટ સ્થાપના બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારે સવારે છ વાગ્યાને નવ મિનિટથી લઈને આઠ વાગ્યાને છ મિનિટની વચ્ચે કરી શકાય છે. જો તમે આ સમયગાળામાં ઘટ સ્થાપના ન કરી શકો તો અભિજીત મુહૂર્તમાં પણ તમે ઘટ સ્થાપના કરી શકો છો. અને આ વખતનું અભિજીત મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગ્યાને ઓગણપચાસ મિનિટથી લઈને બાર વાગ્યાને અડત્રીસ મિનિટની વચ્ચે. નવરાત્રિના પહેલા દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે પ્રાતઃ ચાર વાગ્યાને પાંત્રીસ મિનિટથી લઈને પાંચ વાગ્યાને બાવીસ મિનિટ સુધી અને પ્રાતઃકાલીન પૂજાનો સમય સવારે ચાર વાગ્યાને અઠ્ઠાવન મિનિટથી લઈને છ વાગ્યાને નવ મિનિટ સુધી શુભ માનવામાં આવ્યો છે. આ દિવસે સૂર્યોદય થશે સવારે છ વાગ્યાને નવ મિનિટે અને સૂર્ય અસ્તનો સમય છે સાંજે છ વાગ્યાને અઢાર મિનિટે. તેથી આ આ વર્ષે નવરાત્રિમાં ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર અને હસ્તયોગનો પણ સંયોગ બની રહ્યો છે, જે અત્યંત શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ મુજબ દર વર્ષે નવરાત્રિના સમયે દેવી દુર્ગા અલગ અલગ વાહનો ઉપર સવાર થઈને આવે છે અને જો નવરાત્રિ રવિવારે અથવા સોમવારના દિવસે શરૂ થાય તો એવું માનવામાં આવે છે કે તેમાં દુર્ગાદેવી હાથી ઉપર સવાર થઈને આવે છે. અને આ વખતે નવરાત્રિની શરૂઆત સોમવારથી જ થઈ રહી છે, તેથી આ વખતે માતા રાણી હાથી ઉપર સવાર થઈને પોતાના ભક્તોના ઘરે પધારશે. હાથીની સવારીને અત્યંત શુભ અને મંગળકારી માનવામાં આવે છે. તેને સમૃદ્ધિ, પ્રગતિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દેવી દુર્ગાનું આગમન જ્યારે પણ ગજ પર થાય છે ત્યારે આવતા વર્ષે ભરપૂર વરસાદ થાય છે અને તેથી આ આવતા વર્ષે પણ અનેક પ્રકારની સુખ, સમૃદ્ધિ અને શાંતિની કામના લઈને આ વખતે માતા રાણીનું સ્વાગત કરવામાં આવશે. ચાલો હવે જોઈએ આ વખતે નવરાત્રિની તિથિમાં કયા દિવસે કઈ દેવીની પૂજા કરવામાં આવે છે અને આ વખતે કઈ તિથિ બે દિવસ આવી રહી છે. તો નવરાત્રિ પર્વની શરૂઆત થઈ રહી છે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારે પ્રતિપદા તિથિમાં. તે દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવશે. નવરાત્રિનો બીજો દિવસ રહેશે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારે. આ દિવસે બીજું નોરતું રહેશે અને માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવશે. ત્યારબાદ નવરાત્રિનો ત્રીજો દિવસ રહેશે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારે. આ દિવસે ત્રીજું નોરતું રહેશે અને માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવશે. ત્યારબાદ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ શુક્રવારે ચોથું નોરતું રહેશે અને તેમાં માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવશે. તેના બીજા દિવસે સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવારે પાંચમું નોરતું રહેશે અને આ દિવસે સ્કંદ માતાની પૂજા કરવામાં આવશે. ત્યારબાદ નવરાત્રિના છઠ્ઠા દિવસે એટલે કે અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારે છઠ્ઠું નોરતું માનવામાં આવશે અને આ દિવસે કાત્યાયનીની પૂજા કરવામાં આવશે. ત્યારબાદ નવરાત્રિનો સાતમો દિવસ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારે પડશે, જે કે મહાસપ્તમી કહેવાશે અને તે દિવસે કાલરાત્રિની પૂજા કરવામાં આવશે. નવરાત્રિનો આઠમો દિવસ રહેશે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારે. તેને આપણે મહાઅષ્ટમી અથવા દુર્ગા અષ્ટમીના નામથી પણ ઓળખીએ છીએ. તે દિવસે માતા મહાગૌરીની પૂજા કરવામાં આવશે અને નવરાત્રિનો અંતિમ દિવસ એટલે કે નવમો દિવસ રહેશે એક ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારે, જેને મહાનવમીના નામથી ઓળખવામાં આવે છે. આ દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવશે અને નવરાત્રિનો અંત તથા વિજયાદશમી આવશે બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારે, જેના સાથે જ નવરાત્રિ મહાપર્વનું સમાપન થઈ જશે. હવે જુઓ, અહીં તમે જોઈ શકો છો કે પચીસ સપ્ટેમ્બરના દિવસે નવરાત્રિના દિવસે ગણવામાં આવ્યો નથી અને તેનું કારણ એ છે કે આ વખતે વૈદિક પંચાંગ મુજબ ત્રીજની તિથિ બે દિવસ સુધી આવી રહી છે, એટલે કે ચોવીસ સપ્ટેમ્બર અને પચીસ સપ્ટેમ્બર બંને દિવસે ત્રીજ તિથિ માનવામાં આવશે, એટલે કે ત્રીજું નોરતું ગણવામાં આવે છે. તો ત્રીજની તિથિ શરૂ થઈ રહી છે ચોવીસ સપ્ટેમ્બરથી સવારે ચાર વાગ્યાને બાવન મિનિટથી અને પૂર્ણ થશે પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સવારે સાત વાગ્યાને છ મિનિટે. આ પ્રમાણે ત્રીજની તિથિ ચોવીસ આખો ચોવીસ તારીખે આખો દિવસ અને આખી રાત રહેશે અને બીજા દિવસે સૂર્યોદય પછી પૂર્ણ થશે. તેથી વિનાયક ચતુર્થી તો પચીસ તારીખે માનવામાં આવશે, પરંતુ તેને નવરાત્રિના દિવસે ગણવામાં આવશે નહીં. તેથી આ વખતે ચતુર્થીના દિવસે માતા કુષ્માંડાની પૂજા પચીસના બદલે છવ્વીસ સપ્ટેમ્બરે કરવામાં આવશે. તો હવે તમારા મનમાં પ્રશ્ન હશે કે પચીસ તારીખે દુર્ગા દેવીની કોઈ પૂજા ન કરવી જોઈએ? તો જુઓ, તમે જો તમારા ઘરમાં કળશની સ્થાપના કરી છે અને દુર્ગા દેવીનું વિગ્રહ કે ચિત્ર સ્થાપિત કર્યું છે, તો તમારે એક પણ દિવસ તેમની પૂજા અને આરતી કર્યા વિના રહેવું ન જોઈએ. તેથી આ દિવસે પણ તમે માતા કુષ્માંડાની પૂજા કરી શકો છો. ચાલો હવે જોઈએ આ વખતે અષ્ટમી અને નવમી તિથિ ક્યારે આવી રહી છે. તો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારે, જેને મહાદુર્ગા અષ્ટમીના નામથી ઓળખવામાં આવે છે, તે જ દિવસે આવી રહી છે આ વખતની મહાઅષ્ટમી તિથિ. આ દિવસે દુર્ગા પૂજાની શરૂઆત મહાસ્નાન અને ષોડશોપચાર પૂજા સાથે થાય છે. આ પાવન અવસર પર પૌરાણિક સંધિ પૂજા પણ કરવામાં આવે છે. સંધિ પૂજા એટલે અષ્ટમી તિથિના અંતિમ ચોવીસ મિનિટ અને નવમી તિથિના પ્રથમ ચોવીસ મિનિટનો સમયગાળો. આ સમયગાળાને સમગ્ર દુર્ગા પૂજા ઉત્સવમાં સર્વ અધિક શુભ માનવામાં આવે છે. અને આ વખતે મહાનવમી આવશે એક ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારે. આ જ દિવસે દેવી દુર્ગાએ દુષ્ટ રાક્ષસ મહિષાસુરનો વધ કર્યો હતો. તેથી આ દિવસે મહિષાસુરનો અંત કરનાર દેવી દુર્ગાના મહિષાસુર મર્દિની સ્વરૂપની પૂજા કરવામાં આવશે. નવમીના બીજા દિવસે દશેરો અથવા વિજયાદશમીનો પર્વ રહેશે અને તે રહેશે બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારે. આ દિવસે કળશ અથવા ઘટ વિસર્જન કરવાનું શુભ મુહૂર્ત રહેશે સવારે છ વાગ્યા અને પંદર મિનિટથી લઈને આઠ વાગ્યાને પાંત્રીસ મિનિટ સુધી. નવરાત્રિનો પાવન અવસરમાં આદ્યશક્તિની પૂજા આરાધના કરીને તેમને પ્રસન્ન કરવાનો ઉત્તમ સમય છે. આ સમયમાં શ્રદ્ધાપૂર્વક આરાધના કરતા જીવનની તમામ સમસ્યાઓનું નિવારણ મળી જાય છે અને દેવી દુર્ગા વિશેષ કૃપા આપે છે. તો મિત્રો, આ હતી આવનારી નવરાત્રિના વિષયમાં સંપૂર્ણ માહિતી. જો આ માહિતીથી સંબંધિત તમારો કોઈ પ્રશ્ન છે અથવા દેવી દુર્ગાની પૂજા વિધિથી સંબંધિત તમારી કોઈ જિજ્ઞાસા છે, તો તમે અમને નીચે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો ચાલો આ આવનારી શારદીય નવરાત્રિ માટે આપણી જાતને તૈયાર કરીએ અને માતા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરીએ. પરંતુ એ પહેલાં વિડીયોને લાઇક કરી કોમેન્ટ કરી લેજો, જેથી મા દુર્ગાની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.